વડોદરા શહેરની સયાજી હોસ્પિટલ અવારનવાર વિવાદમાં સંભળાયેલી જોવા મળે છે ત્યારે આજે એકસો આઠ વિલંબથી પહોંચતા માતાનું નિધન થયા હોવાનું પુત્ર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો વડોદરા શહેરના સયાજી હોસ્પિટલમાં અવારનવાર વિવાદની ઘટનાઓ સામે આવે છે ત્યારે આજરોજ એકસો આઠ એમ્બ્યુલન્સ વિલંબથી પહોંચવાના કારણે માતાનું નિધન થયું હોવાના આક્ષેપ સાથે પુત્રએ સયાજી હોસ્પિટલમાં ભારે આક્રંદ વ્યક્ત કર્યો હતો શહેરના ભૂતળી જાપા વિસ્તારમાં આવેલ રામદેવપીરની ચાલી ખાતે રહેતા અંદાજે પાસઠ વર્ષની લક્ષ્મીબેન દેવજીભાઈ ખુમાનને અચાનક છાતીમાં દુખાવો પડતા એકસો આઠ એમ્બ્યુલન્સનો સંપર્ક સાધ્યો હતો જો કે સમયસર એમ્બ્યુલન્સ ન પહોંચતા તેઓ રિક્ષામાં માતાને લઈને સારવાર અર્થે સયાજી હોસ્પિટલ જવા નીકળ્યા હતા સયાજી હોસ્પિટલ પહોંચતા તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા તો બીજી તરફ એકસો આઠ એમ્બ્યુલન્સ તરફથી સમયસર પહોંચવાના સ્થાને જરૂરી વિગતો મેળવવા માટે પરિવાર અને સ્થળ બાબતે સવાલો કરતા પુત્રએ માતાના નિધનના પગલે નારાજગી વ્યક્ત કરી હતી અને અન્ય કોઈ સાથે આ પ્રકારની ઘટના ન ઘટે તે માટે તંત્રનું ધ્યાન દોર્યું હતું મારા મમ્મી છે અમે ચાલી બાર રોજ શ્રીનાથ પેઠો પરની ચાલી પાસે અને મારા મમ્મીની તબિયત એકદમ અચાનક ખરાબ થઈ ગઈ અને અમે ઘેરે જતા બન્યો ભાઈ અને એકદમ જ અતા આવી ગયો મંમાં મોંમાંથી ખીર નીકળવા મળ્યા શૂફવાથી નીકળવા મળી અને અમે એકમાં આખી ફોન કરીને નવ વાગે એકસો આઠ વાળા મને અત્તર જાતના સવાલો કરે છે કે શું થયું છે શું નહીં કેવી રીતે બનાવ બન્યો છે શું થયું છે શું તકલીફ છે તો માણસ જ આ તકલીફ વધી જાય તારો જ આવે છે અહીંયા એમ્બ્યુલન્સવાળા એટલે પછી મેં પચાસ ફોન કર્યા એમ્બ્યુલન્સનો કોઈ બી સરખો જવાબ આપતા નથી આજે તો મારી મમ્મીને આવો બનાવ બની ગયો છે અને ત્યાં પછી બી મેં મારી મમ્મીને ઉશ્કેલ બહાર રોડ પર લાવ્યા અને અને મારી ઓટો રિક્ષામાં હું લઈને અહીંયા આવ્યો કેટલો ટાઈમ લાગ્યો તો બી નથી આવી એમ્બ્યુલન્સ લગભગ પંદર દસ પંદર મિનિટ થઈ ગઈ હતી તો બી નથી આવી એમ્બ્યુલન્સ પછી અમે ત્યાંથી ઉઠકીને રિક્ષામાં મેસીને હું ઘરે અહીંયા હોસ્પિટલથી ઘેરેથી અહીંયા હોસ્પિટલ લઈને આવ્યા તો મારી મમ્મીના સલાતવાળા પાસે મચ્છીપીઠ પાસે અવાજ નીકળતો તો તો મને ખ્યાલ આવી ગયો કે કમ્પ્લેટ છે પણ અહીંયા આવ્યા ને પછી ડૉક્ટરે કહી દીધું કે કઈ રહ્યું નથી એટલે આવી ત્યાં સુધી એમ્બ્યુલન્સ પહોંચી નથી અને એમ્બ્યુલન્સવાળા આવી સુવિધા આપે છે આજે તો મારી મમ્મીનો બનાવ બની ગયો છે કાલે તો દુનિયામાં બધાની મમ્મીનો આવો બનાવ બનશે એટલે સરકાર વારંવાર આવું જ ચલાવશે ગરીબો માટે આવી સુવિધા લક્ષ્મીબેન નામ છે અને સિત્તેર વર્ષની ઉંમર છે